Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું બીટનું જ્યુસ. એના માટે આપણે ત્રણ બીટ લઈ લીધા છે અને એક લીંબુ. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. બીટની અંદર ગળપણ હોય છે તો ગળપણ ને બેલેન્સ કરવા માટે આપણે લીંબુ અને મીઠું પણ નાખશું, એટલે કે એનો સ્વાદ વધી જાય. એટલે લીંબુ અને મીઠું ઉમેરી અને આપણે એનો જ્યુસ બનાવશું. એકદમ સિમ્પલ અને ઝડપથી આપણું આ જ્યુસ બની જાય છે. પહેલાં આપણે બીટને છોલી લેશું અને સીધા ખમણી લેશું. ખમણીને મિક્સર જારની અંદર સરસ આપણે પીસી લેશું. ઉપરનો ભાગ કાઢી અને એકદમ સરસ એની છાલ ઉતારી લેશું આપણે બીટની. આપણે બીટ સરસ છોલી લીધા છે અને હવે આપણે ખમણીમાં ખમણી લેશું. આવી રીતે આપણે બીટને બધાને ખમણી લેશું. બીટ એકદમ સરસ ખમણી લીધું છે અને મિક્સર જારની અંદર લઈ અને આપણે એને સરસ પીસી લેશું. તો અહીંયા આપણે બીટને મિક્સર જારમાં ઉમેરી દઈશું.
નાખી દો બધું.
બધું બીટ આપણે ઉમેરી દઈશું અને ઉપરથી સ્વાદ મુજબ આપણે મીઠું પણ ઉમેરશું, એટલે એનો સ્વાદ એકદમ સરસ આવશે. અને લીંબુ પણ આપણે ઉમેરી દઈશું. આખું લીંબુ આપણે ઉમેરી દઈશું. લીંબુની ખટાશ તમને ન ફાવતી હોય તો અડધું લીંબુ ઉમેરો તો પણ ચાલે. બીટ આપણું વ્યવસ્થિત આપણા મિક્સર જારની અંદર ક્રશ થાય એટલા માટે એક નાના અડધા ગ્લાસ જેટલું આપણે અહીંયા પાણી ઉમેરશું. આપણાને મિક્સર જારની અંદર સરસ પીસી લેશું, એટલે કે ક્રશ કરી લેશું. તો અહીં આપણે બીટ એકદમ મસ્ત એવું પીસાઈ ગયું છે. તો એક સરસ કપડામાં લઈને એને આપણે ગાળી લેવાનું છે. આપણે જે બીટ પીસેલું ને એક કપડાની અંદર લઈ અને એને ગાળી લેશું, એકદમ મસ્ત એવું નીચવી લેવાનું આપણે.
થોડું અંદર બચેલું એમાં થોડું પાણી ઉમેરી અને આપણે પાછું બધું આમાં લઈ લેશું. આવી રીતે હળવા હાથે પ્રેસ કરતું જવાનું અને આપણે જ્યુસને બધું આમાં ગાળી લેવાનું. તો બધું જ્યુસ આપણે એક વાસણની અંદર લઈ લેવાનું છે. આવી રીતે ગાળી લેશું બધું આપણે. તો આપણે ગ્લાસની અંદર હવે આપણે સર્વ કરી લેશું જ્યુસને. તો તૈયાર છે અહીંયા આપણું બીટનું જ્યુસ. આ જ્યુસ પીવાથી આપણા શરીરની અંદર હિમોગ્લોબિનની માત્રા વધારે છે. ખૂબ મજા આવે છે આ પીવાની જ્યુસ. છોકરાઓ બીટ ન ખાય પણ તમે બીટનું જ્યુસ બનાવી દો તો જ્યુસ પીશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.